Good morning, જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સીતારામ. સવારનું મસ્ત વાતાવરણ છે, એકદમ શાંતિમય વાતાવરણ. રઘુદાસ બાપાની જગ્યામાં દર્શન કરવા આવ્યા છે. નીકળવાનું છે સુરત હવે.
પછી બીજી વાર લેવો ને છોકરા બહુ હોય, પછી તાળે આમ રાખી દે, આમ રાખી દે. એક એક તાળી ભરાઈને બપોર સુધી ખાઈ. બહુ.
પપ્પા બાપુ અરે સત્સંગ કરવા માટે બેસી ગયા છે. ગામમાં ગીર ગાયની ગૌશાળા છે અહીંયા જગ્યામાં ગીર ગાય. નિર્વાબેને તો ગાયને આવીને હાથ રેડવા જવું હોય.
મુક્તામાં
શીતળા સતમ છે તો પાદર શું છે પાદર?
ડેલીમાં ઘરાય.
હવે તમે ત્યાં આમાં હું આવ્યો એને મહિનો છો. જય માતાજી, જય માતાજી.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી. જો કણપટથી નીકળી ગયા છે ને હવે ગઢડા જઈએ છીએ. મંત્ર તો ઊંઘ ઉઠતી નથી એમ હતું. જો ઘેલા નદી આવી ગયો મત.
ઘાટમાં જો પાણી.
હે.
ઘાટમાં.
ડેડી, અમને એ મંદિરે જવાનું છે, ઈ કા ઓલું મોટું વ્હાઈટ વાળું?
હા, ઈ.
મોટો વ્હાઈટ. હજી થોડું કન્સ્ટ્રક્શન છે બાકી ત્યાં પાઇપ.
લ્યો, ઘેલા નદીમાં હાથ પગ ધોઈ નાખો, પછી મંદિરમાં દર્શન કરવા જાવી.
પહેલા છે ને આ
તો ગઢડા પહોંચી ગયા છીએ અને ગઢડા અહીંયા કથા છે તો બહુ માણસો છે. આ સભા મંડપ છે, અહીંયા મંદિર છે. મંદિરમાં કલર કામ ચાલતું લાગે છે. કથા છે તો બહુ બધા હરિભક્તોની ટ્રાફિક છે.
અહીંયા બધા
બે પેલું વચનામૃત અહીં બોલ્યા હતા. એટલે વચનામૃતની તે છત્રી બનાવી છે મહારાજના બેઠા.
મસ્ત મૂર્તિ બનાવી છે મહારાજની.
200 વર્ષ પૂરા થાય છે દિવસે અબ્દી મહોત્સવ નિમિત્તે બધા હિંડોળા બનાવવાના છે. તો આ કઠોળના હિંડોળા બનાવ્યા છે બધા. આ બધા કઠોળથી બધું ડેકોરેશન કર્યું છે. મસૂરની દાળ, સાબુદાણા, ચોખા, વાલ, મગ, મઠ, ચણા, તુવેર.
ત્યાં જો, ત્યાં ભગવાનની છે.
આ ધોલેરા ધામ એનો પાટોત્સવ છે. શિક્ષાપત્રી લેખન છે, બ્રહ્મચારી મહારાજ છે. આ પ્રસાદીની જોધા ભરવાડ છાસ વલણું છે પ્રસાદીનું.
અને આ રીતે છે કે મિક્સ કરવા માટે.
પ્રસાદીની ગોળી છે. આ છપ્પર પલંગ, મહારાજે છપ્પર પલંગ પર બેસીને વચનામૃતનું પાન કરાવતા હતા.
અહીંયા પીકોક.
વાસુદેવ નારાયણનો ઓરડો, મુખ્ય મૂર્તિ વાસુદેવ નારાયણની. મહારાજ વાસુદેવ નારાયણ પધરાવ્યા હતા. પ્રસાદીનો ગોખલો છે. પ્રસાદીનો લીંબુ વૃક્ષ. મહારાજે 27 27 વર્ષ સુધી લીંબતોર નીચે બેસીને વચનામૃતનું પાન કરાવ્યું હતું, સત્સંગ કરાવ્યો હતો. દાદા ખાચાનો દિવ્ય દરબાર. મહારાજ 27 વર્ષ સુધી દાદા ખાચાના દરબારમાં રહ્યા હતા. આથમણા બારના ઓરડા છે, ઉગમણા બારના ઓરડા છે,
ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન સ્વરૂપ ભગવાન શ્રી સ્વામિનારાયણજી મહારાજ 7-7 દિવસ સુધી આપણને સૌને શ્રીમદ સત્સંગી જીવનની કથા જેમણે સંભળાવી છે, એવા અમારા સ્નેહી, અમારા વિદ્યાગુરુના શિષ્ય શાસ્ત્રી સ્વામી રામકૃષ્ણદાસજી સ્વામી, અમારા સૌના વડીલ ગુરુ પૂજ્ય શાસ્ત્રી સ્વામી, શાસ્ત્રી સ્વામી ધર્મદેવ.
વાસુદેવ નારાયણનો ઓરડો. સત્સંગી જીવનની કથા ચાલે છે અત્યારે અહીંયા.
અક્ષર ઓરડીના દર્શન કરવા હવે આવી ગયા છીએ. પ્રસાદીનો ગંગાજળિયો કૂવો. મૂળજી બ્રહ્મચારી પાણી સિંચી આપતા અને ભગવાન સ્વામિનારાયણને નિત્ય સ્નાન કરાવતા હતા. એ ગંગાજળિયો કૂવો છે પ્રસાદીનો.
થઈ ગયા મંત્ર દર્શન?
હા.
કોણ કયા ભગવાન હતા અહીંયા ગઢડામાં?
સ્વામિનારાયણ.
હે,
સ્વામિનારાયણ ભગવાન.
તારો અવાજ નથી આવતો.
સ્વામિનારાયણ ભગવાન.
ગોપીનાથજી મહારાજના સરસ દર્શન થઈ ગયા ને હવે ક્યાં જવાનું છે?
સારંગપુર.
ત્યાં કયા ભગવાન છે?
હનુમાન દાદા.
તો હવે સારંગપુર હનુમાનજી દાદાના દર્શન કરવા જવાનું છે. કટોકટ ટાઈમ છે, હવે જોઈએ દર્શન થાય કે નહીં. એ
Monica Ambala.
સારંગપુરમાં આપણે એન્ટ્રી કરી લીધી છે.
ફટાફટ. એટલે આમાં ક્યાંક લઈ લે સીધી. આમાં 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 લઈ લે, લઈ લે, લઈ લે, એટલે આમાં ગમે ત્યાં જગ્યા.
શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર. કષ્ટભંજન દેવની
જય.
જય જય. હા, હવે ક્યારે આવવાના છે?
હનુમાન દાદાની એટલી દયા કા નિર્વા,
હા, લાસ્ટ સેકન્ડમાં દર્શન કરી લીધા.
પણ કેટલા સરસ દર્શન થયા.
હા.
ટ્રાફિક નહીં, કાંઈ નહીં.
હમ.
પપ્પાએ ગાડી ભગાવી ને એટલે ટાઈમે પહોંચી ગયા અને હનુમાન દાદાના દર્શન થઈ ગયા.
હા.
હવે જવાનું છે કષ્ટભંજન ભોજનાલયમાં પ્રસાદ લેવા માટે.
આજે હાથમાં મૂકી જય બજરંગબલી. પેલા ચરણ પગમાં રાખજો, પગમાં રેડી
નથી થતું હવે, કદાચ થાય ઠેક હાથમાંથી આવે છે.
નહીં તો ખાલી મૂકી દો, મૂકી દેવાનું ખાલી એમને મૂકી દેવાનું અંદર, મૂકી દે અંદર, હાથ મૂકી દે, જાવ દે અંદર.
હે, જોતા હાથમાં આવે તો.
નહીં, હવે બંધ થઈ ગયું લાગે છે, બંધ થઈ ગયું લાગે.
હે, બંધ કરી દીધું છે. Thank you, તમે ફટાફટ ગાડી દોડાવી, ફટાફટ આવી ગયા એટલે દર્શન થઈ ગયા.
સરસ દર્શન થઈ ગયા ને?
સરસ દર્શન થયા, ટ્રાફિક નહીં, એ 2 મિનિટ દર્શન થયા પણ મસ્ત દર્શન થયા.
બોલો કષ્ટભંજન દેવ કી જય.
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 ક્ષેત્ર કષ્ટભંજન દાદાના દરબારમાં છે. એક સાથે 10,000 માણસો જમી શકે એવડું મોટું વ્યવસ્થા છે આમાં. અને રસોઈ બી સરસ, ગરમા ગરમ ફ્રેશ શીરો, શાક, મગનું શાક, દાળ, રોટલી, ભાત ગરમા ગરમ. લાખો પબ્લિક રોજ જમણવાર પ્રસાદ લે છે દાદાના દરબારમાં, એ બી નિઃશુલ્ક ફ્રીમાં. ડોનેશન કરવું હોય પોતાની જાતે ડોનેશન કરી શકે છે.
કેમ છે પ્રસાદ?
પ્રસાદમાં કઈ પૂછવાનું હોય? અમૃત છે, અમૃત.
એક નંબર.
મસ્ત પ્રસાદ પૂરો કરી લીધો છે. હવે હાલો ડીશુ મૂકવા જાવે.
કષ્ટભંજન દાદાના બાર મંદિરની પતાંગણમાં ભગવાન સ્વામિનારાયણનું હરિમંડપ છે, હરિમંદિર. આ બધી પ્રસાદીની વસ્તુ ને બધું છે અંદર, પણ અત્યારે થોડાક લેટ પહોંચ્યા, દર્શન બંધ થઈ ગયા છે. દર્શન તો નહીં થાય, પણ બહારથી મંદિર હરિમંદિરના દર્શન કરાવી દઈએ. અને બધી પ્રસાદીના વસ્તુ બધી છે. સરસ મજાનું દેશી વુડનમાં નકશી કામ કરેલું બધું, ડિઝાઇનના બધા પિલર છે બધા. સરસ બિલ્ડિંગ છે. કિંગ ઓફ સાળંગપુર હનુમાનજી મહારાજ, ભવ્ય સ્ટેચ્યુ છે.
આ જો આપણો સિંહ આવ્યો.
આપણો કિંગ આવી ગયો. વાહ દાદા વાહ, જબરજસ્ત સ્વરૂપ ધારણ કર્યું છે દાદાએ.
કેવું સરસ સ્વરૂપ ધારણ કર્યું છે ભગવાને. જો
દાદા આવીને આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ રહ્યું છે.
લ્યો પકડો પ્રસાદ. મંત્રભાઈ, ગદા આવી ગઈ ફાઇનલી એમને. કે દિવસની ગદા લેવી હતી. Thank you કીધું દાદાને, તે દાદાએ લઈ દીધી તે.
Thank you.
Amit, તારા પૈસા, અલા મંત્ર, પૈસા મને આપવાના હો તારે.
હા, તાર દાદાને આપવા પડશે.
ઓકે. ગદા ખોલ.
કઈ આપે?
હા,
તારી પાસે પૈસા મને આપ.
ક્યારે આપીશ એમ?
આમાં જવી પડશે ને એક્ઝિટ માટે આપણે
હે?
ખબર નહીં પણ આપે.
લેવી પડશે. એક્ઝિટ માટે આમાં લેવી પડશે.
આજ તો નકરા યાત્રાધામ જ છે હો નિર્વા. આપણે પેલા ક્યાં ગયા હતા?
પેલા વડતાલ
વડતાલ ગયા હતા, ગઢડા, પછી સારંગપુર ને હવે આવ્યા ધોલેરા.
નહીં, ગઢેડા.
તો ધોલેરા ધામમાં પહોંચી ગયા છીએ આપણે. ભગવાને એની હયાતીમાં 6 ધામ બનાવ્યા હતા: ગઢડા, વડતાલ, જુનાગઢ, ભુજ, અમદાવાદ અને ધોલેરા.
તને ચાર ધામના દર્શન કરાવી આજે. ખાલી ભુજ અને જુનાગઢ બાકી રહી જાય
આપણે વડતાલ, ગઢડા, ભુજ આપણે લઈ લીધું. ભુજ બે એક વાર ભુજ ને જુનાગઢ 2 દિવસ જઈ આવ્યા ને આપણે.
અત્યારે, બાકી રહી જાય એમ આજે. તમે ગઢડા, ધોલેરા, અમદાવાદ, વડતાલ ચાર ધામના દર્શન અત્યારે જ કરાવી દે.
આજ ક્યાં વડતાલ? કાલ વડતાલ કરવાનું છે ને.
વડતાલ કાલે પણ એમ આ વસિયાની કમાન છે ને, એ ઓરિજિનલ કમાન નિષ્કુળાનંદ બનાવી ને ઓડિશા.
મારે ધોલેરા ને અમદાવાદ બે બાકી હતા. શેષ આવતા પેલા મેં ભુજ ને જુનાગઢ, ગઢડા, વડતાલ ચાર કરી લીધા.
આ ધોલેરા થઈ ગયું આજે, કેરડા થઈ ગયું આજે.
હા હા, કેવું સરસ બનાવ્યું છે જો.
ઓમ પેલા તમે ડક બનાવી દો, હંસ મંત્ર ઓમ બનાવી દો, ઓમ અને આમાં ડક બનાવી દો. પેલા પણ બિયર બિયર બનાવી દો.
ઓમ બનાવ્યો, હંસ બનાવ્યો, અહીં હરણ છે. હરણ છે કે સસલા?
સસલા નથી, હરણ છે.
હરણ. પાછળ પૂંજા બનાવ્યા છે. કાકા નવું ટ્રેક્ટર લઈ આવ્યા લાગે છે.
હાલ પ્રદેશના ઢીંગા ધણી છો.
તો આ મંદિરમાં જો પ્રવેશતાની સાથે જ આ કમાન છે, જે મંદિરમાં આ કમાન નિષ્કુળાનંદ સ્વામીએ ઘડેલી પ્રસાદીની છે. અને આશીષ સાહેબ કહે છે આ કમાનની નીચેથી જે પસાર થશે એને
જમના તેડા નો આવે
કેટલામાં આવ્યું?
એવું આપણા શાસ્ત્રમાં લખેલું છે કે છે કે ધોલેરા મંદિરની નિષ્કુળાનંદ સ્વામી જે કમાન ઘડેલી છે ને, એ
725 કેશમાં કે લોનમાં?
હા,
કમાનની નીચેથી જે મંદિરના દર્શન કરવા અંદર જાય ને, એના જમદૂતના તેડા નહીં આવે,
તો અહીંયા જે રહેતા હશે, રોજ દર્શન કરવા આવતા હશે, એને નહીં આવે ને?
ન આવે. પછી આસ્થા જોઈએ, વિશ્વાસ જોઈએ.
આસ્થા.
ભાલ પ્રદેશ ધોલેરાના ધીંગા ધણી મદન મોહનજી મહારાજ દિવ્ય સ્વરૂપ છે મહારાજના પ્રસાદીના અદ્ભુત. જય મદન મોહનજી મહારાજ. મદન મોહનજી મહારાજના પ્રસાદીનો હાથનો ગજરો અને પાનનું બીડું સ્વામીએ પ્રસાદીને આપ્યું છે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શુભ સૈયા છે મહારાજને. હરે રસય મારો હરે હું તો પ્રેમે કરીને નિત્ય ચાખું રે, નૈણા મારા રાખો, નૈણા મારા રે, નૈણા મારા રે, નાથજીને કરીને. અક્ષય ઓરડી ધોલેરા પ્રસાદીભૂત વસ્તી, બધી વસ્તીઓ છે અહીંયા.
બહુ સરસ મંદિર છે.
એટલે એ સાક્ષાત હનુમાન સોનાના સિંહાસનમાં અત્યારે બિરાજમાન છે. એકમાં ગોપાળાનંદ સ્વામી, એકમાં હનુમાનજી, એકમાં સ્વામિનારાયણ ભગવાન. અને પાંચ જગ્યાએ ભગવાન પધરાવ્યા. એટલે હા, અને બોટાદમાં શરણાગત પધરાવ્યા છે, એનો પાવર છે, એટલે મનોકામના પૂરી કરે છે.
આ બધું ભગવાનનું સ્વામી. ઉલટા છે, ચિહ્નો ઉલટા છે.
હા,
ભગવાનના ડાબા પગના
વસ્ત્રો, માળા,
હા, એ બનાવવાળાને ભૂલ થઈ ગઈ છે.
એ બનાવે ને તો કાના ઘડીએ ગભરાઈ ગયો કે બાપા હવે કાપવાનું તો કાના ઘડીએ ચિંતા ના કરજો ગોપાળાનંદ સ્વામી કે જેવો હનુમાનજીનો પ્રતાપ છે ને એવો જ આ
ચરણારવિંદ,
હા,
પ્રતાપ મૂકીશું. અત્યારે બોટાદ સમય થશે 175 વર્ષ પૂરા થશે.
આ ઓલું ભાઈબીજ આવે ને, એમાં શું થયું કે ગોપાલ હનુમાનજી.
ભવ્ય ભોજનાલય, ભવ્ય ઉતારાની વ્યવસ્થા પણ ધોલેરા મંદિરમાં થઈ ગઈ છે. તો જે કોઈને જ્યારે ટાઈમ પ્રમાણે આવતા હોય ને ઉતારા માટેની વ્યવસ્થા જોઈતી હોય તો ભોજનાલય ને ઉતારા બંને વ્યવસ્થા છે અહીંયા હવે.
તો આપણે ડિનર ફિનિશ કરીને અમદાવાદમાં જો જય દાદા નહેરુનગર માર્કેટમાં શોપિંગ કરવા માટે આવી ગયા છીએ. જોઈએ હવે આપણે શું શોપિંગ કરીએ છીએ.
From rubber to clip, from clip to the ચાંદલા અને નવરાત્રીનો આઈટમ.
રાતના વાગી ગયા છે 9 અને આ લોકો અમદાવાદ શોપિંગ કરવા માટે આવી ગયા છે, નવરાત્રીની શોપિંગ કરવા માટે.
હા, નવરાત્રીની તો બહુ વાર છે, અત્યારે શોપિંગ કરવા મળ્યા.
નવરાત્રી રાહુ તરત મહિનામાં નવરાત્રી છે બેટા. હવે.
કાલે સાંજે આપણે સલડીનું આઈસ્ક્રીમ ખાધા હતા અને આજે જો કાલુપુર ધરતીની સોડા પીવા માટે આવી ગયા છે. અનારદાના સોડા છે પણ આની અંદર આવે છે સિંગના દાણા.
નીચે આવશે, થોડું નીચે જશું ને એટલે.
આવો બધા સોડા પીવા માટે.